બજારના મોર્નિંગ ટીકરમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને Nifty બેંકની આજે મંથલી એક્સપાયરીનું સેશન, સમગ્ર દિવસના સંકેતો, Market સ્ટ્રેટેજી પર ચર્ચા કરીએ તે પહેલાં જોઈએ headlines. ગ્લોબલ માર્કેટ્સથી મિશ્ર સંકેતો. એશિયાની નરમાશ સાથે શરૂઆત. ગિફ્ટ Nifty અને યુએસ ફ્યુચર્સમાં પણ મામૂલી દબાણ. અમેરિકી બજારોમાં જોકે ગઈકાલે રહી હતી મજબૂતી. ફરી રેકોર્ડ હાઈ પર બંધ થયા હતા ડાઉ જોન્સ અને એસએનપી ફાઇવ હંડ્રેડ. ચીનમાં રાહત પેકેજથી વધ્યો જોશ. મિડલ ઇસ્ટ સંકટ અને આગળ રેટ કટની સંભાવનાથી ફરી નવા શિખર પર સોનું. કોમેક્સ પર ભાવ બે હજાર છસો એંસી ડોલરને પાર. MCX ગોલ્ડ પણ રેકોર્ડ હાઈ પર. દસ ગ્રામ સોનાની કિંમત ચુમ્મોતેર હજાર આઠસો રૂપિયા થઈ. આજે ફોકસમાં રહેશે જ્વેલરી અને ગોલ્ડ ફિનાન્સ કંપનીઓ. ચીનમાં રાહત પેકેજ અને મિડલ ઇસ્ટથી સપ્લાય ઘટવાની આશંકા વચ્ચે કાચા તેલમાં મજબૂતી. પંચોતેર ડોલરને પાર પહોંચ્યું બ્રેન્ટ. એમસીએક્સે એક ઓક્ટોબરથી ફ્યુચર્સ અને ઓપ્શન્સમાં ટ્રાન્ઝેક્શન ચાર્જ સ્ટ્રક્ચરમાં કર્યો બદલાવ. સેબીના નિયમો મુજબ સ્લેબને બદલે ફિક્સ્ડ ટ્રાન્ઝેક્શન ચાર્જ સિસ્ટમ લાગુ. ફ્યુચરમાં એક લાખ રૂપિયાના ટર્નઓવર પર બે રૂપિયા દસ પૈસાની હશે ફિક્સ્ડ ચાર્જ. દેશના સૌથી મોટા આઈપીઓને સેબી તરફથી મળી મંજૂરી. હ્યુંડઈ મોટર્સના ત્રણ બિલિયન ડોલરનો ઇસ્યુ આવી શકે છે ઓક્ટોબરમાં. ત્યાં જ Swiggy ના એક પોઈન્ટ પચીસ બિલિયન ડોલરના આઈપીઓને પણ મંજૂરી. અને જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણીમાં બીજા તબક્કાનું વોટિંગ આજે. છ જિલ્લાની છવ્વીસ સીટો પર થઈ રહ્યું છે મતદાન. ગુડ મોર્નિંગ. સૌથી પહેલા જોઈએ આવનારા બે કલાકમાં શું છે ખાસ. થોડી વારમાં જોઈશું વૈશ્વિક બજારોથી શું સંકેત મળતા દેખાડી રહ્યા છે. ત્યારબાદ સંસ્થાકીય રોકાણ અને વાયદા બજારના સંકેતો પર નજર કરીશું. આના પરથી આજે Nifty, Nifty Bank પર શું રણનીતિ બનવી જોઈએ તે જણાવશે કુશ ઘોડાસરા ડોટ કોમના કુશ ઘોડાસરા. ત્યારબાદ મોર્નિંગ ટોપ સ્ટોક્સ પર નજર કરીશું, તેમજ માર્કેટના ફંડામેન્ટલ્સ પર ચર્ચા કરવા જોડાશે સિસ્ટમેટિક્સ શેર્સ એન્ડ સ્ટોક્સના પ્રતિક ચોથાની. આ સાથે જ ટેકનિકલ ચાર્ટ્સના આધારે રોકાણની રણનીતિ જાણીશું નિર્મળ બંગ સિક્યોરિટીઝના અમિત ગુપ્તાની પાસેથી. ડેરિવેટિવ્સ પર ચર્ચા કરવા જોડાશે એસબીઆઈ સિક્યોરિટીઝના સુદીપ શાહ. નવ વાગ્યે Market પ્રી ઓપનિંગ કોમોડિટી માર્કેટ્સની શરૂઆત પણ જોઈશું અને સાથે જ અમિત અને સુદીપના ટ્રેડિંગ કોલ્સ પર નજર કરીશું. તો Market ઓપનિંગ બાદ બજારમાં ક્યાં ક્યાં છે એક્શન તેના પર નિષ્ણાંતો સાથે ચર્ચા કરીશું, પરંતુ હાલ શરૂઆત કરીએ ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે. ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે જોડાયા છે સહયોગી નીરજ કંસારા. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજના દિવસે સંકેતો લઈને આવ્યું છે વૈશ્વિક બજાર?
જી, ગુડ મોર્નિંગ. અને આજના દિવસે પણ તમને જુઓ, સંકેતો તો સારા જ મળી રહ્યા છે થોડા ઘણા, કારણ કે ગઈકાલે પણ અમેરિકાના બજારોની અંદર આપણને